અને હવે વાત કરીએ સુરતની, તો સુરતની તાપી નદી પણ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. કોઝવેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. કોઝવેની સપાટી 6.42 મીટરે પહોંચી ગઈ છે. તાપી નદીમાં રહેલી જળકુંભી સાફ કરાઈ છે. તો જહાંગીરપુરા, ડભોલી, રાંદેરમાં વરસાદ વરસ્યો છે. રામનગર, કતારગામ, વેડરોડ વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. તો દક્ષિણ ગુજરાત પર પણ મેઘરાજા મહેરબાન છે. સતત વિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કોઝવેના આકાશી દ્રશ્યો છે જે સામે આવ્યા છે. પાણી આવતાની સાથે તાપી નદીમાં પાણી આવ્યું ને ત્યારબાદ પાણી કોઝવે પરથી વહેતા સુંદર આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મનીષ, સુરતમાં ધોધમાર વરસાદ, આકાશી દ્રશ્યો કોઝવે પરના સામે આવ્યા, સુંદર નજારો.
જી બિલકુલ, ભાવિની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સુરત શહેરમાં છૂટો છાયો વરસાદ પડી રહ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી જે વરસાદ છે તે ધોધમાર બેટિંગ કરી રહ્યો છે અને સુરતના અનેક વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો ઉપરવાસમાં જે વરસાદ વરસે છે તેનું પાણી છે તે સુરતની તાપી નદીમાં આવે છે અને તાપી નદી છે છેલ્લા કેટલા દિવસથી બે કાંઠે વહી રહી છે. સાથે જ વાત કરીએ તો તાપી નદીની અંદર જે જળકુંભીનું સામ્રાજ્ય હતું તે પણ હવે દૂર થયું છે. સુરતીવાસીઓને શુદ્ધ પીવાનું પાણી હવે મળશે, કારણ કે જે રીતના જળકુંભીનું સામ્રાજ્ય હતું અત્યારે જોઈ શકાય છે કે સુરત શહેરનો જે કોઝવે છે તે છલોછલ ભરાઈ ગયો છે. તેની ડેન્જર લેવલ સપાટીની વાત કરીએ તો 6 મીટરને આસપાસ છે, પરંતુ અત્યારે કોઝવે છે તે 6.42 મીટરને આસપાસ ચાલી રહ્યો છે અને પાણી છે તે સતત વહી રહ્યું છે. એટલે સુરત શહેરમાં જે વરસાદની ફરીથી શરૂઆત થઈ છે, જે છેલ્લા 2 દિવસથી છૂટો છાયો વરસાદ હતો અને લોકો છે તે ગરમી અને બફારાનો અનુભવ કરી રહ્યા હતા, પરંતુ આજે વહેલી સવારથી જ સુરત શહેરમાં ફરીથી વરસાદે તોફાની બેટિંગ કરી છે. ત્યારે સુરત શહેરમાં અનેક વિસ્તારોમાં જે વરસાદી પાણીથી જે રસ્તા પર છે પાણી પાણી પણ થયા છે. સાથે જ વાત કરીએ તો તાપી નદીમાં પણ અત્યારે નવા નીર આવ્યા છે. જે રીતના ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક માછીમારો છે તેની અંદર પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. માછીમારો છે તે અત્યારે તાપી નદીમાં અત્યારે આ રીતના પોતાની નાવડી લઈને જે મચ્છી જે કહેવાય છે તે પકડી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં જે રીતના જે સિઝનનો 70%થી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે અત્યારે પણ જે રીતના વરસાદની ધોધમાર બેટિંગ છે, જે રીતના આકાશમાંથી કાચું સોનું વરસતું હોય તે રીતના સુરત શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તે રીતના જે વિઝિબિલિટી બી છે તે પણ ઓછી થઈ છે. કાળા ડિબાંગ વાદળ સાથે વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરના રસ્તા છે તે સુમસામ થઈ ગયા છે, કારણ કે વહેલી સવારથી જ સુરત શહેરમાં વરસાદે પોતાની તોફાની બેટિંગ શરૂ કરી દીધી છે અને અત્યારે છે તે તાપી નદી પર બનેલો કોઝવે છે તે પણ બે કાંઠે વહી રહ્યો છે અને પોતાની સપાટીથી, ડેન્જર લેવલ સપાટીથી ઉપર વહી રહ્યો છે. એટલે સુરત શહેરના સુરતીવાસીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે હવે સુરતમાં વરસાદ ધોધમાર વરસી રહ્યો છે.
જી
જી.
મનીષ, આભાર સમગ્ર માહિતી માટે. તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન, સુરતમાં ધોધમાર વરસાદ.